લોકસભાની ચૂંટણીની જાહેરાત થવાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે રાજકીય પક્ષો પોતાની તૈયારી મજબૂતી સાથે આરંભી દીધી છે. ભાજપે પોતાના એકસો ને પંચાણું ઉમેદવારોનું પ્રથમ લિસ્ટ જાહેર કરી દીધું છે, ત્યારે કોંગ્રેસે પણ તેમના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે, જેમાં કેટલાક પૂર્વ ઉમેદવારો છે તો ક્યાંક નવા ચહેરાઓ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. કોંગ્રેસે ઓગણચાલીસ ઉમેદવારોના નામોની જાહેરાત કરી છે, જેમાં રાહુલ ગાંધી સહિતના નામો સામેલ. કોંગ્રેસની પહેલી યાદીમાં દિલ્હી, છત્તીસગઢ, તેલંગાણા માટેના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. કર્ણાટકા, કેરળ, મણિપુર, મેઘાલય, ત્રિપુરા, સિક્કિમ અને લક્ષદ્વીપથી ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ત્યારે મહત્વનું છે કે પહેલી યાદીમાં ગુજરાતના કોઈ ઉમેદવારોના નામ નહીં. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.